સોનગઢ ખાતે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી.
સીધા રેલી. ખબર.
વિશ્વ મેલેરિયા દિવસ.
બોલતા જાઓ. બોલો.
મચ્છર ભગાઓ, દેશ બચાવો. મચ્છર ભગાઓ, દેશ બચાવો. મચ્છર ભગાઓ, દેશ બચાવો.
ઓકે.
આજરોજ તારીખ 25 એપ્રિલ એટલે વિશ્વ મેલેરિયા દિવસ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોનગઢ ખાતે આજે મેલેરિયા માટે જનજાગૃતિ ફેલાવવા માટે એક રેલીનું આયોજન કર્યું હતું. તેમાં nursing student, medical officer, THO સાહેબના માર્ગદર્શન અને અમારા સુપરવાઇઝર શ્રી વિક્રમભાઈના માર્ગદર્શન નીચે આજે અમે રેલી કાઢી હતી અને લોકોમાં મેલેરિયા વિશે અવેરનેસ આવે તેના માટેનો કાર્યક્રમ આપ્યો હતો, જેમની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવશે તેમજ ઘેર ઘેર જઈ અને લોકોમાં મેલેરિયા વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે. વર્લ્ડમાં અત્યારે મેલેરિયાના રોગથી સંપૂર્ણ સારવારથી મેલેરિયા મટી શકે છે, તેમજ મચ્છરથી મેલેરિયા ફેલાય છે, તો મચ્છર કેમ ના ઉત્પન્ન થાય તેના માટે આપણે સર્વે સામૂહિક પ્રયાસ કરવો પડે. રોજ દર રવિવારે 10 મિનિટ પોતાના ઘરની સાફ સફાઈ કરી અને મચ્છરનો નાશ કરવો. આવી રીતે આપણે સૌ સાથે મળીને મેલેરિયા મુક્ત ભારતને બનાવીએ અને સરકારશ્રીના આદેશ મુજબ આજે અમે મેલેરિયા દિવસની ઉજવણી કરી છે. ધન્યવાદ.